નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે ઓઇલ ઇન્ડિયા કંપની દ્વારા એક નવી ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં કોઈ પણ પરીક્ષા વગર તમને નોકરી મળવાપાત્ર રહેશે અને પગાર છે તે તમને પંચાવન હજાર કરતાં પણ વધારે મળવાપાત્ર રહેશે. મિત્રો, આ ભરતી માટે કોઈ પણ ફી ભરવાની રહેશે નહીં. ભાઈઓ અને બહેનો બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આ ઓઇલ ઇન્ડિયાની જે ભરતી છે તેની જે વેકેન્સી છે તેની ફૂલ ડિટેલ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું ઓલ ઇન્ડિયા કંપની દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઓઇલ ઇન્ડિયા દ્વારા જે નવી ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર. અહીં તમે જોઈ શકો છો, આઈઓસીએલ એટલે કે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. વેકેન્સીનું નામ છે ઓઇલ ઇન્ડિયા ભરતી બે હજાર ચોવીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ઓલ ઇન્ડિયા કોર્પોરેશન લિમિટેડ એટલે કે આઈઓસીએલ દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. ત્યારબાદ આપણે પોસ્ટ નેમની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં મિકેનિકલ એન્જિનિયર, ત્યારબાદ civil engineering, electrical engineering, electrical and electronic engineering, electric and instrumental engineering, electric and instrumental and control engineering, આટલી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એમ ટોટલ કુલ મળીને બસો ને ચાલીસ જગ્યાઓ પર ભરતી થવાની છે. અરજી છે તે તમારે ઓનલાઈન જ કરવાની રહેશે. ત્યારબાદ આપણે વાત કરીએ કોણ કોણ એપ્લાય કરી શકે છે, તો ઓલ ઇન્ડિયાના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ચાહે મેલ હોય, ફિમેલ હોય, બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની, તો સેલરી તમને મળશે પંચાવન હજારથી પણ વધારે સેલરી તમને અહીં મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો એજ લિમિટ છે તે મિનિમમ છે તે અઢાર વર્ષ છે, જ્યારે મેક્સિમમ એ ચોવીસ વર્ષ સુધી એપ્લાય કરી શકો છો. ત્યારબાદ આપણે આગળની સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો તમારી કોઈ પણ એક્ઝામ લેવામાં નહીં આવે, ડાયરેક્ટ તમારું સિલેક્શન કરવામાં આવશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો તમારી પાસે ડિપ્લોમા અથવા તો ડિગ્રી અથવા તો તેની રિલેવન્ટ કાંઈ પણ તમારી પાસે ડિગ્રી હોવી જોઈએ. ત્યારબાદ અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. તો મિત્રો, હવે આપણે જાણી લઈએ કે તમે આ ભરતી માટે કેવી રીતે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે ઇન્ડિયન ઓઇલની ઓફિશિયલ વેબસાઇટ પર પહોંચી જશો. ત્યાં તમે તેના કરિયર સેક્શનમાં જઈને તમારે વેકેન્સી સિલેક્ટ કરવાની રહેશે. જે પણ તમને વેકેન્સી લાગુ પડતી હોય તેના પર ક્લિક કરીને તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે તમારે ફિલ કરવાની રહેશે. ત્યારબાદ તમારું સીવી અથવા તો જે પણ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય તે અપલોડ કરી દેવાના રહેશે. ત્યારબાદ તમારે તેમાં જોતું રહેવાનું રહેશે ક્યારે તમને સિલેક્શન માટે બોલાવે ત્યારે તમારે જવાનું રહેશે, જે તે સમયે, જે તે તારીખે. ત્યારબાદ હવે વાત કરીએ અગત્યની તારીખોની, તો starting date for apply online ચાર નવેમ્બર બે હજાર ચોવીસથી આ એપ્લિકેશન છે તે શરૂ થઈ ગયા છે અને લાસ્ટ ડેટની વાત કરીએ તો ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આજે જ બધા ડોક્યુમેન્ટ રેડી કરીને આજે જ એપ્લાય કરી દો, જેથી તમને વહેલીસર job મળવાપાત્ર રહે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ડિસ્ક્રિપ્શનમાં જઈને તમને જે લિંક મળે તેના પર ક્લિક કરીને તમે આ ઓઇલ ઇન્ડિયાની જે વેબસાઇટ છે તેના પર પહોંચી અને એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.